કરજણમાં નાયબ મામલતદાર સહિત અન્ય અધિકારી દસ હજારની લાંચ લેતા ઝડપાયા. કરજણ સેવા સદન નાયબ મામલતદારની કચેરીમાં આરોપીઓને ફરિયાદી પાસેથી લાંચની રકમ લેતા ઝડપી પાડવામાં આવ્યા હતા. શબ્બીર મોહમ્મદ રમજુશ દિવાન નાયબ મામલતદાર અને ઇન્ચાર્જ સર્કલ ઓફિસર મહેસૂલ વિભાગ એમ બે જણ દસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. એસીબીએ સફળ ટ્રેપ ગોઠવી બંનેને ધરપકડ કરી હતી. વડોદરાના કરજણમાં ફરિયાદની જમીનમાં તેઓની હયાતીમાં તેમના પત્ની અને પુત્રોના નામ દાખલ કરાવવા તથા ખાતેદારની જમીનની વારસાઈ કરવા તેમજ હયાતીમાં નામ દાખલ કરવા અરજી આપેલી, જે અરજી આધારે રેવન્યુ સર્વેમાં હયાતીમાં હક દાખલ કરવાની કાચી નોંધ થયેલ તેની પ્રમાણિત નોંધ કરજણ સેવા સદનના in charge circle officer S R Diwan નાઓએ કરેલી તેમજ માલિકીની જમીનના વારસદારનું અવસાન થતાં વારસાઈ કરવા સારું અરજી કરેલી કાચી નોંધ થયેલી, જે નોંધ પ્રમાણિત કરવા આ કામના ફરિયાદી કરજણ સેવા સદન મામલતદાર કચેરીમાં ગયેલા in charge circle officer S R દિવાને ઉપરોક્ત નોંધ પ્રમાણિત કરવા ફરિયાદી પાસે દસ હજાર રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી એસીબીને જાણ કરી હતી. તેથી એસીબીએ લાંચના છટકાનું આયોજન કરજણ સેવા સદન ખાતે કરતા છટકા દરમિયાન આ કામના આરોપી in charge circle officer S R Diwan પાસે અપેક્ષિતે પોતાની બાજુમાં આવેલ ટેબલના ડ્રોવરમાં દસ હજાર મુકાવ્યા હતા. એસીબી વડોદરા ફિલ્ડના ટ્રેપ કરનાર અધિકારી A N Prajapati, police inspector અને મદદનીશ નિયામક પી એચ ભેસાણિયાએ આરોપીઓ દ્વારા પોતાના રાજ્ય સેવકના હોદ્દાનો દુરુપયોગ કરી ગેરવર્તણૂક કરી ગુનો કર્યા બાબતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.